સવારે જ ગોપીઓની ગાથા ભ્રમરગીત પર ચર્ચા થઈ હતી અને અનેકવિધ પ્રકારની રાધા કૃષ્ણ, ગોપી કૃષ્ણ, ઉદ્ધવ, આ બધાની ચર્ચા થઈ. પણ આ બધા તત્વો જેનાથી ઓળખાય છે, મારે એની ચર્ચા કરવાની છે અને એ છે વ્રજની ભૂમિ, વ્રજભૂમિ. જે ભૂમિ ઉપર આ બધી લીલાઓ થઈ, આ ગાથાઓ ગવાઈ અને ગવાઈ રહી છે ને ગવાતી રહેશે, એ વ્રજભૂમિ કે જ્યાં સદાકાળ પ્રભુનો વાસ છે. એ 5000 વર્ષ પૂર્વે યા સારસ્વત કલ્પમાં હોય ત્યારે લીલા થઈ, પણ વ્રજની વિશેષતા એ છે કે ત્યાં પ્રત્યેક લીલાઓ શાશ્વત છે, ઇટર્નલ છે. થઈ હતી એમ ન કહેવાય, આજે પણ થઈ રહી છે. અને એ વ્રજભૂમિ કે જ્યાં પ્રતિવર્ષ આ લીલી પરિક્રમા, જેને વ્રજ 84 પરિક્રમા કહીએ છીએ. પ્રાય તમે વ્રજ પરિક્રમાની પત્રિકામાં જોશો ને તો એમ લખ્યું આધિ દૈવિક 84 કોષ લીલી વ્રજ યાત્રા યા વ્રજ પરિક્રમા, એવું લખ્યું હોય. એક એક નામની ચર્ચા કરીશું કે આધિદૈવિક શું, આ લીલી શું, આ 84 કેમ, આ કોષ શું અને આ પરિક્રમા શું. જોવા જાવ તો એક એક શબ્દમાં એના અર્થો અને ગહનતમ અર્થો રહેલા છે. 7 દિવસ સુધી હું કથા નથી કરવાનું, આપણે બધા મળીને વ્રજયાત્રાએ જવાના છે. તમે ઘરે જશો લોકો એમ સમજશે તમે ઋષિકેશ ગયા હતા. તમારે એમ કહેવાનું ના ગયા હતા ઋષિકેશ, પણ કરી લીલી પરિક્રમા. એટલે એક સાથે બંને આનંદ છે, સાથે મળી એ ભાવાત્મક વ્રજયાત્રા. અને યોગાનુયોગ એ છે કે વ્રજયાત્રા ચાલી જ રહી છે હમણાં. અને પાછો સુયોગ એ છે કે હમણાં અઠવાડિયા પહેલા જ હું લીલી પરિક્રમામાં જઈને આવ્યો છું. સરસ પાલ પડ્યા હતા, વૈષ્ણવ આનંદમાં હતા. પણ લીલી પરિક્રમામાં 20 દિવસ થઈ જાય ને પછી કોઈને ઓળખવા બહુ અઘરા થઈ જાય. બધાની દાઢી વધી ગઈ હોય, એવા અસ્તવ્યસ્ત થઈ ગયા હોય. પણ દરેક વ્યક્તિ એ ગમે તેટલો ગામનો શેઠ હોય કે સાધારણ વ્યક્તિ હોય, વ્રજયાત્રામાં તો દરેક વ્યક્તિ વ્રજવાસી જ દેખાય. તમને દરેક એમ જ લાગે કે આ વ્રજવાસી છે.
અમારે ઘણીવાર શિયાળામાં બેઠક યાત્રાને કરીએ ને ત્યારે એટલી ઠંડી હોય બ્રજમાં, એટલી ઠંડી હોય, અને બધા એવા પેટી પેક થઈને ફરતા હોય. બંદર ટોપું પહેર્યો હોય, પછી એક સ્વેટર અંદર, ઉપર જાકેટ, પછી ઝોલ, અને પાછા રસ્તામાં દંડવત કરીને ગયા હોય ને પાછા બપોરે મળે ને તો દંડવત કરવા આવ્યું, કેમ દેખાયા નહીં, કેમ જે સવારે તો દંડવત કરીને ગયો. મેં તો એવા વેશમાં તો ઓળખાય તો ને. અમારે શિયાળામાં હોય, આ વખતે પણ છે, તો લોકો પરિચય ઓળખવો અઘરા થઈ જાય. પણ જે મૂળ વાત કરી રહ્યા છે કે 84 કોષની આ વ્રજયાત્રાના પ્રત્યેક પાસાઓ, આ વખતે હું વ્રજયાત્રામાં ગયો તો કેટલા લોકો મને એવા મળ્યા કે આના પૂર્વ લંડનમાં આ 84 કોષ વ્રજ પરિક્રમા પર કથા કરી હતી, તો કે અમે એ સાંભળીને જ વ્રજયાત્રામાં આવ્યા છે. એ સાંભળ્યા પછી જ અમને ઈચ્છા થઈ કે વ્રજયાત્રા કરીએ, અને એક એક સ્થાનનું મહાત્મ્ય અમે સમજ્યા, અમને એમ થયું કે આ ભૂમિ પર વાસ કરીએ, અને એટલા માટે જ આવે. એટલે ઘણો મોટો વર્ગ એક એવો મળ્યો, તો આનંદ થાય આપણને. તો આ બધી ચર્ચાઓ આપણે કરવાની છે. લગભગ બધાના વડીલો, બા કે દાદા કે એ વ્રજયાત્રામાં ગયા હશે અને ઘણીવાર પોતાના અનુભવોની વાત પણ કરતા હોય અને એનો એક આનંદ પણ હોય. પણ જે જતા હોય એમને મારે કહેવું પડે, જો આમ અતડા અતડા રહેશો ને તો યાત્રા પૂરી નહીં થાય. વ્રજના રંગે રંગાઈ જશો તો જ પૂરી વ્રજયાત્રા કરી શકશો, કારણ કઠિન છે ને, સરળ નથી. 40 દિવસ સુધી એક સાધારણ ટેન્ટમાં પાલ હોય, ખાલી એક પાટ હોય, બસ એમાં જ રહેવાનું હોય, અને છ છ ઋતુનો અનુભવ થઈ જાય એક જ દિવસમાં. સવારે શિયાળા જેવું લાગે, પાછો થોડો વરસાદ આવી જાય, પછી બપોરે પાછી એવી ગરમી હોય. ખટ ઋતુ રહત સદા, જે આપણે કીર્તનમાં બોલીએ ને, લલિત બ્રજ દેશ ગિરિરાજ રાજે, એ છ છ ઋતુનો અનુભવ વ્રજયાત્રામાં થઈ જાય એક જ દિવસમાં. કારણ કે ત્યાં તો સદાય છ ઋતુ છે. એ ખટ ઋતુ છ સખી રૂપે ઠાકોરજીની સેવા કરે છે. પણ કોઈ પણ ઉત્તમ કાર્ય કરતા પહેલા એના મહાત્મ્યમાં બુદ્ધિ દ્રઢ ન થાય, આપણી બુદ્ધિ એનું મહાત્મ્ય ન સ્વીકારે, તે ઉત્તમમાં ઉત્તમ કાર્ય હોવા છતાં આપણને કોઈ પણ ક્ષણે એના પ્રત્યે અભાવ આવી શકે છે.
હૃદયના ભાવને વ્રજવાસીઓ.
અને એટલા માટે મહાત્મ્યનું શ્રવણ કરવું અતિ આવશ્યક છે. ભાગવતજીમાં પણ એક ક્રમ એવો રહેલો છે ને કે સૌથી પહેલા ભાગવત કથા શરૂ થાય એટલે સ્કંદ પુરાણ કે પદ્મ પુરાણ અંતર્ગત 6 અધ્યાયમાં મહાત્મ્યની કથા કહેવામાં આવે કે આ તમે જે સાંભળવા જઈ રહ્યા છો એ છે શું.
આ કોનો આશ્રય તમે કરવા જઈ રહ્યા છો? અને જ્યારે મહાત્મ્ય સ્થિર થાય ત્યારે પછી ભાગવતજીનો એક અક્ષર ચુકાઈ ન જાય એના માટેની તાલાવેલી થઈ જાય. અને અમારે તો અહીંયા ભાગવતજીનો જે પરિવાર, અમારા નવીનભાઈ ને બધા જે સુંદર રીતે આટલા વર્ષોથી બધા ચલાવે છે, બધા જ આખું એટલું સુંદર ગ્રુપ છે એ લોકોનું, ને નિયમિત ભાગવતજીનો જે અભ્યાસ અને ત્યાં વડોદરામાં પણ એ લોકો કરતા હોય ને એનાથી જ લગભગ આપણી આખી આ કથાની યાત્રા શરૂ થઈ કે જે ભાગવતજી માત્ર એમનો લગાવ, તો એ ભાગવતજીની પણ મહત્તા વિશેષ રૂપે આપણે ત્યાં દશમ સ્કંદથી ગવાય છે. અને દશમ સ્કંદની લીલાનો પ્રારંભ જે ભૂમિમાંથી થયો એ ભૂમિના મહાત્મ્યની ગાથા આપણે ગાવા જઈ રહ્યા છે. ભૂમિનો આશ્રય બહુ મહત્વનો છે. આપણે ત્યાં ત્રણ શબ્દો છે: તીર્થ, ક્ષેત્ર અને ધામ. તીર્થ એને કહેવાય જ્યાં જલ અને સ્થલ બંનેનું મહાત્મ્ય હોય. જેમાં ઋષિકેશ, હરિદ્વાર, ગંગાજી જલ પણ છે અને સ્થળનું પણ, ભૂમિનું પણ મહાત્મ્ય છે, હરિનું ક્ષેત્ર છે. તો તીર્થ ક્ષેત્ર એટલે જેમાં ભૂમિનું મહત્વ હોય કેવલ. જેમ કુરુક્ષેત્ર, હરિહર ક્ષેત્ર. આપણે ત્યાં ઘણીવાર વાર્તા પ્રસંગોમાં ક્ષેત્ર નામથી એ ભૂમિને ઓળખવામાં આવે. થાનેશ્વર, આપણે એમ બધું ગણાઈએ, સ્થાનનું નામ કહેવામાં આવે. તો ભાનુ ક્ષેત્ર, અનેક અનેક તમે એક ભૂમિની મહત્તા જેમાં હોય એને ક્ષેત્ર કહેવાય. અને જ્યાં અખંડ પ્રભુનો વાસ હોય એને ધામ કહેવામાં આવે.